હેલો,
બોલો ખેડૂત મિત્રો.
મારે સર પાંચસો ને સત
આપણી યુટ્યુબમાં મૂકતા હોય છે એટલે પર્સનલ ડિટેલ નહીં આપતા, પર્સનલ કાંઈ પણ હોય તો વોટ્સએપમાં લખજો. શું તકલીફ છે?
હા હા મારે પાંચસો ને અરે પાંચ વીઘાનો એકત્રીસ એકાવન ગુંઠાનો નંબર છે.
હા.
એમાં બાજુવાળા જે પાંચ વાળા છે એમ એમનો કબજો છે.
હમ હમ
મેં માપણી કરાઈ.
તમારી જમીનમાં તમારી જમીનમાં એનો કબજો છે?
હા, મેં માપણી કરાઈ તે સરકારી માપણી કરાઈ પાંચ સત્યાવીસો ને અઢાર ચોરસ દબાણ બતાવ્યું છે.
હમ હમ ઓકે, લેન્ડ ગ્રેબિંગ કોને દાખલ કરી છે? તમે કરી છે કે સામે વાળાએ કરી છે?
કરી છે.
હે?
મેં મેં લેન્ડ ગ્રેબિંગ દાખલ કરી છે.
ઓકે ઓકે, હા હા.
માપણી શીટ બતાવી, કહ્યું કે આ નંબર મારો છે, તારો સાઈડમાં છે, પાંચસો નકશામાં તમે જોજો સાઈડમાં છે.
હમ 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 હમ
કે ના કે તારે કે મને કે જમીન વધારે આપવી પડે તો ખસું આમને તેમ બધું કર્યું.
બરોબર છે.
તે પછી મેં વકીલની સલાહ લીધી.
હમ હમ
પછી કહેવાય કહે છે કે આપણે સીધા લેન્ડ કેબિન.
તમે તમે સરકારી માપણી શીટ કરાવી લીધી છે?
હા હા, એ શું મેં ફોટો બી મોકલ્યો છે.
ઓકે, એ રજૂ કરી દીધું છે? વ્યવસ્થિત પરિશિષ્ટ બનાવીને દબાણ, ધમકી બધું બતાવ્યું છે એમાં?
એ બધું બતાવ્યું છે અને લેન્ડ
પરિશિષ્ટ મોકલો, મને ખબર પડે સાચી રીતે પરિશિષ્ટ બનાવ્યા છે કે. પરિશિષ્ટ વન મોકલો ને પરિશિષ્ટ ટુ બંને મોકલો.
એ મોકલ્યું છે, જોવો બધું જ.
મને નો દેખાણું ક્યાંય, કારણ કે મુખ્ય લેન્ડ ગ્રેબિંગ નો આધાર જે છે પરિશિષ્ટ વન અને પરિશિષ્ટ ટુ ઉપર છે.
હા
જો પરિશિષ્ટ વ્યવસ્થિત બનાવેલા હોય તો લેન્ડ ગ્રેબિંગની કાર્યવાહી આગળ થાય, નકર કશું થાય નહીં.
હા, તે લેન્ડ કેબિનમાં સાંભળો, ત્રણ મુદતો પડી છે.
શું શું આગળ વધ્યું?
એ ત્રણ મુદતોમાં એકબીજાના જવાબો લીધા છે કલેક્ટર સાહેબે.
જવાબ તો તમે મને મોકલા નથી આમાં.
એ તો કઈ એ લોકો જોડે હોય ને,
આપે જ ને, હાથો હાથ લઈ લેવાની હોય. આમાં ક્યાંય પરિશિષ્ટ તો છે નહીં. મેં તો અરજી જોઈ લીધી, તમે કીધું ફરીવાર એટલે મેં કીધું કઈ ભૂલ નથી થતી. આમાં ક્યાં છે પરિશિષ્ટ?
એ તો અહીંથી કલેક્ટર જોડેથી લેવી પડે આપડે એમ.
હા, એ હાથો હાથ જ આપે તરત જ. તમે જવાબ આપો એટલે ત્રણ નકલ તમારે લઈ જવાય, એક નકલ તમારી પાસે રહે, એક કોર્ટને દેવાય ને એક સામેવાળાને દેવાય. એમ સામેવાળાની નકલ આપણે માગી લેવાય તરત જ, લાવો મને નકલ એમ.
હા હા
કોઈ પણ કાર્યવાહી કરીએ એટલે આટલી તો કોમન બાબત છે.
હમ.
તમારા એડવોકેટને તમને બેયને ખબર પડવી જોઈએ આટલી, કે તમારો જવાબની નકલ એને પકડાવાય ને એના જવાબની નકલ આપણે લેવાય. દર વખત મુદતમાં જ લઈ લેવાની હોય, પાછળથી માગી શકાય પણ મુદતમાં જ લઈ લેવાની કે લાવ ભાઈ તાર નકલ, હાલે તારી નકલ.
હા તો એ
સમજાઈ ગયું છે?
હા હા, સમજાઈ ગયું.
આમાં કશું છે નહીં, તમે મોકલું છે એમાં. આવી અરજી હાલે નહીં.
હા, તો હું પૂછી હવે આ જે લેન્ડ કેબિનમાં
આવી આવી અરજીથી કાંઈ થાય નહીં. તમારી અરજી નબળામાં નબળી અરજી છે.
એવું છે.
હમ આમાં કશું દેખાતું નથી. હું ફેરવું છું, પરિશિષ્ટ જેવું તો કશું છે નહીં, નથી જવાબ ક્યાંય લીધા. આવી અરજીમાં કાંઈ વળે નહીં. બે હજાર રૂપિયા નહીં, વકીલને કેટલા દીધા છે?
બે હજાર જે આ અરજી કર્યાના.
તો એ વકીલ નો કહેવાય, કોકે તમને મફત અરજી કરી દીધી છે એમ કહેવાય. એ બિચારાએ ક્યાં કાંઈ લીધું છે?
હા હા,
એટલે જ એને આવડતું નથી.
તો આ કેસ નીકળી જશે કે પછી આગળ વધશે હવે?
તમારા કેસમાં દમ નથી, હું આગળ વધે.
હમ તો કલેક્ટરે જવાબ આપે એની રાહ જોવો એમ કે છે.
હા, તો રાહ જુઓ, એમાં કાંઈ આવશે નહીં.
એવું.
તમને તમે મારા તાલીમ કેમ્પની અંદર સાંભળો છો, આવતા તાલીમ કેમ્પમાં લેન્ડ ગ્રેબિંગના મુદ્દા જ હું શીખવવાનો છું કે ખરા અર્થમાં લેન્ડ ગ્રેબિંગ જેને લાગુ પડતી હોય નીકળી જાય છે. શું કામ નીકળી જાય છે? તો કે અરજી કરતા નથી આવડતી એટલે. અને ખોટા માણસની લેન્ડ ગ્રેબિંગ હાલી જતી હોય તો આપણે બચાવ કરવા માટે કેવી રીતે રજૂઆત કરવી જોઈએ. હું કોઈને ખોટાને શીખવાડતો નથી, પણ સાચી રીત શું કહેવાય?
હા
માનો કે તમારી પર કોઈ ખોટી રીતે લેન્ડ ગ્રેબિંગ કર્યું તો તમને બચાવવો પણ પડે.
હા હા
એવા બચાવના મુદ્દા શું હોય એ શીખવાડીશ. એવી જ રીતે સાચા માણસની લેન્ડ ગ્રેબિંગ હાલતી નથી, જેમ કે તમારી છે, તો લેન્ડ ગ્રેબિંગ નીકળી જશે. શું કામ નીકળી જાય છે એ પણ હું તાલીમ કેમ્પમાં શીખવાડવાનો છું આવતા દસ અને અગિયારમાં. એમાં આવો એમ નથી કે હું તમને ખાલી જાણકારી આપું છું, યુટ્યુબમાં બીજા ભાઈઓ સાંભળે એને ખબર પડે. લેન્ડ ગ્રેબિંગમાં ડિસેમ્બર મહિનામાં રાજકોટમાં સાતસો ને છેતાલીસ અરજીઓ હતી, સાતસો છેતાલીસ ખારીજ થઈ, રદ થઈ. હું કામ થઈ? કાં તો ખોટી અરજીઓ હતી કાં વ્યક્તિ કરતા નહોતી આવડતી, બેમાંથી એક કારણ.
હા હા હા, તો પછી વકીલને જઈને પૂછું કે આપડે આ પેલો જે
ગુજરાત આખામાં એસી ટકા નહીં પંચાણું ટકા લેન્ડ ગ્રેબિંગ અરજીઓ ખારીજ થઈ જાય છે. કાં તો અરજી ખોટી દાખલ થાય છે ને કાં ખોટી રીતથી દાખલ થાય છે, માટે લેન્ડ ગ્રેબિંગ આગળ હાલતું નથી. આવા કાયદાનું સુરસુર્યું ન થઈ જવું જોઈએ. હા,
હા હા, તો પછી વકીલને જઈને મળું કે આપડે જે મુદતો પડી એનું એ આપો.
એ વકીલ પાસે નહીં હોય.
બરોબર.
જો ફરીને કહું, કોર્ટનો નિયમ શું છે? સિવિલ કોર્ટ હોય તો ભલે, મામલતદાર કોર્ટ હોય તો ભલે. આપણે તો સિવિલ કોર્ટ શીખવાડવું નથી કોઈને, કારણ કે એમાં તો એડવોકેટ લઈને જવા પડશે. પણ રેવન્યુ કોર્ટ સમજી લ્યો. રેવન્યુ કોર્ટમાં રોડ રસ્તાનો પ્રશ્ન હોય તો ભલે, પાણીના નિકાલનો પ્રશ્ન હોય તો ભલે, લેન્ડ ગ્રેબિંગને લગતો કઈ પણ પ્રશ્ન હોય તો ભલે, આવાની અંદર કે રિવિઝનને લગતો પ્રશ્ન હોય તો ભલે, સામે વાળો જયારે આવે, પેલા તો ફરિયાદી હોય, ફરિયાદીએ જેવી અરજી દાખલ કરી એટલે આપણે ફરિયાદીની નકલ માંગવાનો આપણો અધિકાર છે.
અવાજ કપાય છે.
હવે જયારે આપણે એના જવાબ લઈને જઈએ પ્રથમ મુદતે, એટલે ત્રણ નકલ લઈને જવાની આપણે.
હા
એક નકલ આપણી પાસે રહે, એક કોર્ટ એટલે રેવન્યુ કોર્ટ એટલે મામલતદારને જમા કરાવવાની, પ્રાંત હોય તો પ્રાંતને જમા કરાવવાની, ડેપ્યુટી કલેક્ટરને જમા કરાવવાની હોય, જેને હોય એને મેજિસ્ટ્રેટને જમા કરાવવાની, અને બીજી નકલ સામેવાળાને ન્યાન્ય આપી દેવાની. એવી જ રીતે બીજી મુદતે કે એ મુદતે સામેવાળો કઈ લઈને આવ્યો હોય તો એની નકલ પણ આપણને માગવાનો અધિકાર છે. એ ન લઈને આવ્યો તો કોર્ટ પાસે માગવાની આપણે, કોર્ટ એટલે મામલતદાર કે ડીસી પાસે.
હા હા
ન્યાયની પ્રક્રિયા છે, દરેક ખેડૂતોને હું ન્યાયની પ્રક્રિયા શીખવાડું છું. તમને પણ આ રીતે શીખવાડી દીધી.
હા હા
હા,
હા હા
અને જવાબ આપણે એને આપ્યો એ પણ નકલ આપણે એને દેવાની ને એના જવાબની નકલ આપણને તરત જ મળવી જોઈએ. એ આપણો અધિકાર છે અને એનો અધિકાર છે એટલે આપણે એને દઈ દેવાની. હા, ભલે ભાઈ.
હા હા.